નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છ પાંચ બે હજાર ચોવીસને વાર સોમવારના ઊંઝા બજાર ભાવ જોઈએ એમ છે, તે પણ સો ટકા સાચા. પણ તે પહેલાં જો વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહેશે. ચલો શરૂ કરીએ. તો ઊંઝા તારીખ છ પાંચ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા એક હજાર એંશીથી સત્તરસો એકાવન. પછી છે ઈસબગુલ, જેનો નીચો ભાવ છે ત્રેવીસો નેવું ને ઊંચો ભાવ છે ત્રણ હજાર પચાસ. ને પછી છે વરિયાળી, જે છે એક હજારથી સાત હજાર. ને આગળ આપણે જોઈએ જેમ છે જીરું, જે છે સાડત્રીસો અગિયારથી છ હજાર. પછી છે અજમો, જેનો નીચો ભાવ છે અગિયારસો અને ઊંચો ભાવ છે ચોત્રીસો પચીસ. ને છેલ્લે છે રાયડો, જે છે નવસો ચોસઠથી એક હજાર દસ. ને હવે છેલ્લે છે તે છે મેથી, તે છે એક હજાર પચીસથી એક હજાર પચીસ.